ભાજપે લોકસભા ચૂંટણી માટે ચૂંટણી ઢંઢેરા સમિતિની જાહેરાત કરી. આ કમિટીમાં સમિતિનું નેતૃત્વ રાજનાથસિંહ કરશે, જ્યારે નિર્મલા સીતારમણ સમિતિના કન્વીનર હશે. પિયુષ ગોયલને સહ સંયોજકની જવાબદારી સોંપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર ભાજપની આ ચૂંટણી ઢંઢેરાની સમિતિમાં કુલ સત્યાવીસ સભ્યો હશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની સાથે પૂર્વ સીએમ શિવરાજસિંહ ચૌહાણને પણ સમિતિમાં સામેલ કરવામાં આવ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ સમિતિમાં સભ્ય તરીકે સ્થાન મળ્યું છે. ભાજપના ચૂંટણી ઢંઢેરાની સમિતિમાં અર્જુન મુંડા, ભૂપેન્દ્ર યાદવ, સ્મૃતિ ઈરાની, અર્જુન રામ મેઘવાલ, કૃષ્ણ કિરણ રિજિજુ, અશ્વિની વૈષ્ણવ, ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર પટેલ, હિમંતા બિસ્વા સરમા, વિષ્ણુદેવ સાય, રવિશંકર પ્રસાદ, સુશીલ મોદી, કેશવ પ્રસાદ, રાજીવ ચંદ્રશેખર, વિનોદ તાવડે, રાધા મોહનદાસ, ઓપી ધનખડ, અનિલ એન્ટની અને તારિક મંસૂર વગેરે પણ સામેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.